લીલા મરચાંની જે આપણે રેગ્યુલર પાપડી હોય, પછી કૃષ્ણ કમોદની છે, પછી રજવાડી છે, લીલા લસણની છે.
બરાબર. અલગ અલગ ફ્લેવરમાં બધી મળી રહે.
યસ, અલગ અલગ ફ્લેવરમાં. બીજું તમે જોઈ રહ્યા છો સાબુદાણાના ચકરી ચમચા બી આપણે બનાવીએ છીએ, એ બી ફરાળી.
યસ યસ
આપણી એક વસ્તુ એ છે કે કોઈ પણ વસ્તુમાં કોઈ પણ જાતનું પ્રિઝર્વેટિવ, કેમિકલ કે કલર કોઈ પણ વસ્તુમાં આપણે યુઝ કરતા નથી.
યસ. અને નિર્મલ ગૃહ ઉદ્યોગમાં તમે આવીને પાપડીનો લોટ છે, આઠથી બાર એમનું પ્રોડક્શન ટાઈમમાં તમે આવીને મન ચાહે એટલો પાપડીનો લોટ ખાઈ શકો છો, એકદમ ફ્રીમાં.
યસ યસ, સો ટકા, એકદમ ફ્રીમાં.
જય મહારાજ મિત્રો, અત્યારે આપણે નડિયાદથી આગળ ડેમોલ ગામમાં આવ્યા છે અને ભાઈ પાપડી કહેવાય ને, પટેલની પાપડી, અને આખા વિશ્વભરમાં એમની પ્રખ્યાત છે.
હા,
નિર્મલ ગૃહ ઉદ્યોગમાં અત્યારે આપણે આવ્યા છે અને તમે મિત્રો જોઈ શકો છો, અત્યારે સરસ મજાનું પ્રોડક્શન થઈ રહ્યું છે. કંઈક પાપડી થઈ રહી છે, કંઈક સાબુદાણાની ચકરી થઈ રહી છે, અલગ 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 વસ્તુઓ છે. આપણે નિર્મલભાઈ કહેશે અને વર્લ્ડ વાઇડ ક્યાં ક્યાં શિપિંગ કરે છે, કેટલા દિવસમાં આવશે એ બધી માહિતી આપશે અને ઓર્ડર કઈ રીતના કરવાની. તો આપણે નિર્મલભાઈ, આપણી પટેલની પાપડી એ તો બહુ જ વિશ્વ પ્રખ્યાત છે, વખણાય છે કે ભાઈ બારે માસ પટેલને ત્યાં પાપડી તો મળે જ.
વિશ્વ પ્રખ્યાત મળે જ. યસ, એક્ઝેક્ટ,
તો અત્યારે આપણે સરસ મજાના તમારા ફેક્ટરીમાં આવી ગયા છે, તો આપણે કઈ કઈ પ્રોડક્ટ રાખીએ છીએ અને શું શું પ્રોડક્શન કરીએ છીએ?
રાઈટ. આપણે પાપડીમાં આપણે અલગ અલગ દસ ટાઈપની વેરાયટી બનાવીએ છીએ, જેમાં લીલા મરચાંની જે આપણે રેગ્યુલર પાપડી હોય, પછી કૃષ્ણ કમોદની છે, પછી રજવાડી છે, લીલા લસણની છે.
ક્યાં બાત હે. બરાબર.
પછી જે લોકો હેલ્થ કોન્શિયસ હોય છે એ માટે જુવારની પાપડી છે, મકાઈની પાપડી છે, રાગીની પાપડી છે.
ક્યાં બાત.
પછી ઉપવાસમાં તમારે ખાવી હોય તો એના માટે અમારા માટે અમારી જોડે સ્પેશિયલ મોરિયાની પાપડી છે. એટલે આ ટાઈપની પાપડી છે. પછી અલગ અલગ સેવ બનાવીએ છે. સેવમાં જેમ કે તમે જોઈ રહ્યા છો, આ ચોખાની સેવ છે.
હા હા,
આવી તમારે ઉપવાસમાં જો ખાવી હોય તો મોરૈયાની સેવ આવશે.
બરાબર.
પછી તમે જોયું ચોખાની વડીનું પ્રોડક્શન ચાલુ હતું.
હા હા, ચોખાની વડીનું પ્રોડક્શન બી ચાલુ છે.
હા, પછી
તમને મિત્રો હું સ્ક્રીન પર બધું જ વસ્તુ દેખાડી રહ્યો છું, ફૂલ ફેક્ટરી તમને દેખાડી રહ્યો છું, એકદમ નેચરલ.
હા, એકદમ નેચરલ, હંડ્રેડ પર્સન્ટ ચોખાની, એટલે ચોખાની જ પાપડી.
ક્યાં બાત હે, ક્યાં બાત હે. તો મિત્રો અત્યારે તમે પ્રોડક્શનને બધું જોઈ રહ્યા છો અને ઓર્ડર કરવા માટે સ્ક્રીન ઉપર નંબર્સ આપેલા છે, એમાં તમે રીચ આઉટ કરી શકો છો. લંડન છે, અમેરિકા છે, કોઈ બી જગ્યાએ તમે મંગાવશો, એનઆરઆઈ લોકો મંગાવશે તો એમાં સ્પેશિયલ બેનિફિટ છે, એનઆરઆઈ પેકેજિંગમાં તમે આપો છો.
યસ, આપણી જોડે એનઆરઆઈ પેકેજિંગ સ્પેશિયલ અવેલેબલ છે, જે નોર્મલ પેકિંગ જેટલી જ સૂકી આવશે પણ એનું વોલ્યુમ નહીં થાય.
બરાબર બરાબર બરાબર
એની શેલ્ફ લાઈફ લગભગ અઢાર મહિના, બે વર્ષ સુધી એને કંઈ જ નહીં થાય.
બરાબર.
એટલે એ એકદમ ઇઝી ટુ કેરી બી થઈ જાય, લાઈક એ લોકોને લગેજમાં લઈ જવું હોય તો બી, અને કુરિયર માટે બી એકદમ ઇઝી વે છે.
ક્યાં બાત હે. તો મિત્રો આટલા સરળતાથી તમે એને ઓર્ડર કરી શકો છો. તો મિત્રો આવો અને જો હોલસેલ માટે કોઈ ડીલ્સ હોય, બી ટુ બી બિઝનેસ માટે એમને કોન્ટેક્ટ કરવો હોય તો એમનો નંબર આપેલો.
અમે એક્સપોર્ટમાં બી કરીએ છીએ. જો કોઈ કસ્ટમર એવા હોય જેમને એમના પેકેજિંગમાં એક્સપોર્ટમાં જોઈતું હોય તો અમારી જોડે ડબ્બા પેકિંગમાં બી અવેલેબલ છે, બોક્સ પેકિંગમાં બી અવેલેબલ છે.
ક્યાં બાત હે. બરાબર બરાબર.
એ જે રીતનું પેકેજિંગ કહેશે એવી રીતના આપણે કરી આપવા તૈયાર છે.
એ બદલ આપણે અત્યારે વિડીયોનો અંત લાવીશું, વિદાય લઈશું. જય મહારાજ.